અમદાવાદમાં આતંકી હુમલો થવાના ખોટા મેસેજ અંગે અમદાવાદ ગ્રામ્યના ચાંગોદર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ જે નંબર પરથી આ મેસેજ કરવામાં આવ્યો હતો તેને ટ્રેસ કરતા તે અમરેલીનો નીકળ્યો હતો. અમદાવાદ પોલીસ દ્વારા આ મામલે Amreli પોલીસને જાણ કરાતા Amreli પોલીસે Amreli શહેરના માણેકપરા વિસ્તારમાં રહેતા શ્રેણિક સંદીપ શાહ નામના યુવકને ઝડપી પાડ્યો હતો. શ્રેણિક શાહ પોતે ઓટોમોબાઈલ્સનો વ્યવસાય કરતો હોવાનું જાણવા મળ્યું છે. શ્રેણિક શાહ દ્વારા જે પત્રને વાયરલ કરવામાં આવ્યો હતો તે પત્રમાં લખવામાં આવ્યું હતું કે તારીખ તેર અને ચૌદમી તારીખે અમદાવાદમાં આતંકી હુમલો થવાનો છે, તો અમદાવાદ છોડી દેવું. આ લેટર પર ભારતના રાષ્ટ્રચિહ્નનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. ગવર્મેન્ટ ઓફ India લખેલા લેટર પર લોકોમાં ડર ફેલાય તેવું લખાણ લખી શ્રેણિકે સિત્તેર લોકોને વોટ્સઅપ મેસેજ મોકલ્યો હતો, જેના આધારે પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમદાવાદના ચાંગોદર પોલીસ સ્ટેશનમાં એક જાણવાજોગ દાખલ થઈ હતી, જેમાં અશોક સ્તંભ અને ગવર્મેન્ટ ઇન્ડિયાનો લોગો બનાવી નીચે અમદાવાદમાં તેર અને ચૌદ તારીખે બ્લાસ્ટ થવાના છે એ પ્રકારનો મેસેજ કરી એ દિવસે અમદાવાદ ખાલી કરી દેવું એ પ્રકારનો મેસેજ વાયરલ કર્યો હતો. જે અન્વયે તપાસ કરતાં તપાસની કડી મળતા અમરેલીમાં રહેતા શ્રેણિક શાહ નામના વ્યક્તિ દ્વારા આ પ્રકારનો એક મેસેજ બનાવી અલગ અલગ લોકોને મોકલવામાં આવ્યો હતો. જે અન્વયે શ્રેણિક શાહ સામે આઈપીસીની અલગ અલગ કલમો તથા આઈટેકની કલમો સામે ગુનો દાખલ કરી હાલમાં ધરપકડ કરી આગળની તપાસ ચાલી રહેલ છે.